સુરતના ડિંડોલી વિસ્તારમાં રોકડ અને મોબાઈલની લૂંટ કરનાર બે ઈસમોને ડિંડોલી પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી પ્રમાણે ગઈ તારીખ 6/4/2025ના રોજ ડિંડોલી નવાગામ ત્રિપાઠી હોસ્પિટલ પાસે ઓવરબ્રિજ નીચે રેલવે ટ્રક પાસે જાહેર રોડ પર પંચમ રામ કતરિયા શ્રીવાસ્તવને રાજદીપ ઉર્ફે પંડિત તથા સચિન દુબે નામના ઈસમોમાંથી રાજદીપ ઉર્ફે પંડિતે તેની પાસે રહેલ ચપ્પુ બતાવી પંચમને ડરાવ્યો હતો. પંચમના શર્ટના ઉપરના ખિસ્સામાંથી મોબાઈલ ફોન, રોકડા રૂપિયા 7,000 કાઢી લીધા. ત્યારબાદ નવાગામ શગુન સાડીની દુકાનમાંથી રોકડા 13,500ની લૂંટ કરી હતી. આરોપીઓએ 23,500ની લૂંટ કરી ફરાર થઈ ગયા છે. આ અંગે પોલીસ ફરિયાદ નોંધાતા ડિંડોલી પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી છે. ત્યારે ગોડાદરા બ્રિજ પાસેથી આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે રાજદીપ ઉર્ફે પંડિત, અશોક શિવપ્રસાદ રાય અને સચિન રાજેશ દુબેની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપી રાજદીપ ઉર્ફે પંડિત વિરુદ્ધ સુરતના ડિંડોલી પોલીસ મથકમાં ચાર ગુના નોંધાયા છે. એક વખત પાસા હેઠળ પણ તે જઈ આવ્યો છે, જ્યારે કડોદરા જીઆઈડીસીમાં પણ એક ગુનો નોંધાયેલો છે. પોલીસે બંનેની ધરપકડ કરી લૂંટના રોકડા રૂપિયા 1520 તથા ચપ્પુ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.